અને મેં તો કીધેલું છે, જ્યારે કોઈ રસ્તો ના દેખાય ત્યારે મારા ઘરે આવી જવાનું. ભગવતીએ ખૂબ આપેલું છે. અને આપને કહું, જેટલું છે એટલું ઈમાનદારીનું છે. હું આજે છાતી ઠોકીને કહેતો છું, અમારા બે ધારાસભ્યો બેઠા છે, ક્યારે તમારા દીકરા પર ભ્રષ્ટાચારનો આરોપ નહીં લાગે. ભ્રષ્ટ નેતા કરતા ઈમાનદાર નેતા ગણાવવાનું વધારે પસંદ કરું છું. અને તમને એ પણ કહું, સરકાર અને સરકારી વ્યવસ્થામાં જ્યાં પણ કામ સોંપવું થઈ જાય છે, એનું કારણ મારી ઈમાનદારી મારી તાકાત છે, મારી સચ્ચાઈ મારી તાકાત છે. ભગવતી ખોડિયારે એ વારસાગત ગર્ભ શ્રીમંત પરિવારમાંથી આવું છું અને એટલે જ મને એવું થાય કે મારું આ બધું જ આ સમાજ માટે લૂંટાઈ દઉં તોય ઓછું પડે, એટલું મોટું માન તમે મને આપ્યું છે. અને એટલે જ્યારે જે જરૂર પડે, ઘણીવાર હું મારા પાટીદાર સમાજના, ચૌધરી સમાજના દાતાઓ, મારે ત્યાં પ્રજાપતિ સમાજની સંસ્થા બને, મારે ત્યાં ચૌધરી સમાજની સંસ્થા બનેલી છે અડાલજ ટોલ ટાંકે, સરદારધામ મારામાં, ઉમિયાધામ મારામાં, એ પીડીપીયુ મારામાં, ગિફ્ટ સિટી મારામાં, અનેક સંસ્થાઓ મારા ત્યાં છે. હવે ક્વીન્સ યુનિવર્સિટી આવી રહી છે, America, England, New Zealand, Australia, બધી જ કન્ટ્રીની યુનિવર્સિટીઓ મારી વિધાનસભામાં આવી રહી છે. ત્યારે તમે મને કહો, ત્યાં સંસ્થા બનાવી વીઘો લેવા જોઈએ તો પાંચ દસ કરોડ થાય. હવે જે જગ્યા માગી છે એ કરોડો રૂપિયાની છે, ક્યાંથી લેવા જશો? એ મારું સપનું છે કે લોકો યાદ કરે કે અમારા સમાજનો દાતા આવ્યો હતો. મારું સપનું છે કે આ સમાજમાં જીવતા જીવત પચાસ કરોડ રૂપિયા અર્પણ કરી ના જાઉં ત્યાં સુધી હું જવાન નથી તમતા. અને આ સંસ્થા માટે હમણાં અગિયાર કરોડ રૂપિયા હું આપવાનો છું. શરૂઆત મારા ઘરેથી કરવાનું, પછી કિરીટબેન ત્યાં ઘરે જવાનું છે. સાહેબ, એમના જમાઈને બધા અમારા મિત્રો છે. સાહેબ, તમે એમની ભાવના જુઓ, જ્યારે મળું ત્યારે એક જ વાત કરે, ઠાકોર સમાજની ચિંતા તો આપણે બધા કરીએ. પાટીદાર આપણને એવું કે, હમણાં કિરીટભાઈ ભાષણમાં કહેતા ને જમાઈએ મન કે કે સાહેબ એકવાર હિંમત તો કરો, અમે ગમે ત્યાંથી લઈ આવશું.